Ahmedabad માં વસ્તી વધારાને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા જે તે સમયે લોકોની સુખાકારી માટે વાહનોના કામ સરળતાથી થાય તે માટે વસ્ત્રાલ ખાતે RTO કચેરી બનાવવામાં આવી. પણ Ahmedabad ની આ કચેરી પણ ભ્રષ્ટાચારની કચેરી બની ગઈ છે અને અહીં રૂપિયા સિવાય કોઈ કામ થતા નથી.
Ahmedabad ની વસ્ત્રાલ કચેરી એ ભારતની પહેલી એવી કચેરી બની છે જે તમામ લોકોના લાયસન્સ બનાવી આપે છે. જે વિકલાંગ હોય, દિવ્યાંગ હોય, પરીક્ષામાં નાપાસ હોય તેવા તમામ લોકોને પૈસા લઈને લાયસન્સ બનાવી આપવામાં આવે છે. આ કામ લાંબા અરસાથી થઈ રહ્યું છે અને આ વાતની ખરાઈ GSTVની ટીમે RTO જઈને કરી હતી. એ RTO સાહેબની કેબિનમાં બાજુમાં બેઠેલા આ પટાવાળા નારણ કાકા છે, જે છે એ RTO સાહેબના વહીવટદાર, જે આવતા જતા તમામ લોકો સાથે વાત કરે છે અને ત્યારબાદ વહીવટ કરવામાં આવે છે. પછી જેવું લાયસન્સ હોય તે પ્રમાણે પૈસા લેવામાં આવે છે. ટીવી સ્ક્રીનમાં દેખાઈ રહેલા આ વ્યક્તિ પોતાના કામ માટે એ RTO કચેરીની બહાર બેઠેલા નારણ કાકાને પૈસા આપી રહ્યો છે. આ પૈસા ઉપરના લેવલ સુધી પહોંચાડવામાં આવે છે, જેમાં કાગળો પર નિશાની કરી દેવામાં આવે છે કે પૈસા મળી ગયા છે, કામ કરી આપવું. એ RTO સાહેબની કચેરીમાં જતા પહેલા આ હપ્તો સાહેબના વહીવટદારને ફરજિયાત આપીને જવું પડે છે. પૂર્ણ વહીવટ પટાવાળા સાથે કરવામાં આવે છે. પહેલા એજન્ટ નારણ કાકા સાથે વાત કરી લે છે કે ભાઈ, સામેવાળી વ્યક્તિ અભણ છે, કમ્પ્યુટર પણ આવડતું નથી, તો પાસ થવાના કેટલા? ત્યારબાદ સાહેબ સાથે વાત કરવામાં આવે છે, રકમ ફિક્સ કરવામાં આવે છે. એ RTOની કચેરીમાં પ્રવેશ પહેલા ઉઘરાણું કરી લેવામાં આવે છે. વાત કરીએ ગેરકાયદેસર લાયસન્સ બનાવવા માટેના ભાવની, તો કાચા લાયસન્સ માટે 1500થી 3000 રૂપિયા, પાકા લાયસન્સ માટે 3500 રૂપિયા, અપંગ લોકોના વેરિફિકેશન વિના લાયસન્સ માટે 3000 રૂપિયા, હેવી લાયસન્સમાં પાકા લાયસન્સ માટે 3000 રૂપિયા. વ્યક્તિ હાજર ન હોય, સીધું જ લાયસન્સ બનાવવું હોય, જેમાં કોઈ ડોક્યુમેન્ટ્સ ન હોય તો પણ ચાલે, તેના 8000 રૂપિયા. પરીક્ષા ન આપવી હોય તો 3000 રૂપિયા.
Ahmedabad વસ્ત્રાલ RTOમાં કરમ ભ્રષ્ટાચાર થાય છે. એમાં નારાયણ પટાવાળા ટોટલ વહીવટ એમના જોડે જાય છે બધા સાહેબોનું. ઓર કોઈ બી કામકાજ કરવું હોય તો પેલા સાહેબોને વહીવટ આપો, પછી કામકાજ થાય છે. કાચો લાયસન્સ હોય કે કોઈ બી લંગડા લૂલા આંધા જેટલા હોય, બધાનું ડાયરેક્ટ લાયસન્સ મળી જાય છે.
Ahmedabad के वस्त्राल RTO कचहरी में स्टाफ की संख्या होने के बावजूद भी यहाँ पे एजेंटों के थ्रू काम करवाया जाता है। यहाँ पे जो लूले लंगड़े और अंधे सभी लोगों का लाइसेंस बन जाता है। और यहाँ पे एक बात करें कि यहाँ के जो अधिकारी होते हैं, अधिकारियों के यहाँ पे रोज की आवक 40 से 50 हजार रुपए की होती है। यहाँ पे इतना भ्रष्टाचार, मोदी जी भ्रष्टाचार मुक्त भारत की बातें करते हैं, लेकिन Ahmedabad का वस्त्राल विस्तार जो RTO विस्तार है, वहाँ पे इस तरह से मतलब घूसखोरी होती है कि यहाँ पे उसका नाम निशान नहीं।
એક એજન્ટે પોતાના ડોક્યુમેન્ટ્સ બતાવ્યા હતા, જેમાં ચોંકાવનારી તમામ વિગતો લખવામાં આવી છે, જે લાયસન્સ બની પણ ચૂક્યા છે. કાગળો પર કાયદેસર લખવામાં આવ્યું છે, ડાયરેક્ટ છે, અપંગ છે એટલે જમા કરી લેવામાં આવ્યા છે, બાકી એટલી રકમ લેવાની, ત્યારબાદ લાયસન્સ આપવું. જેમાં માત્ર એક એજન્ટે તારીખ 1/9 ગુરુવારથી લઈને 6/9 મંગળવાર સુધીમાં 10 લાયસન્સ ડાયરેક્ટ બનાવ્યા છે. ત્યારે આવા તો 300થી પણ વધારે એજન્ટ્સ કામ કરે છે કચેરીમાં.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન કે મારો દેશ અને મારો ગુજરાત ભ્રષ્ટાચાર મુક્ત હોવું જોઈએ, પણ વસ્ત્રાલ કચેરીના કર્મચારીઓ નરેન્દ્ર મોદીના સ્વપ્ન પર પાણી ઢોર કરી રહ્યા છે. કેમેરા પર્સન તેજસ દવે સાથે કિશન કાટેલિયા, GSTV, Ahmedabad.